નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજરોજ માગરોળ નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ખડાયતા સમાજની વાડી ખાતે વેપારી મંડળ દ્વારા ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના અધ્યક્ષ સ્થાને વેપારીની ચૂંટણી અનુલક્ષીને મિટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં ભાજપના આગેવાનો દ્વારા ભાજપના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા માંગરોળના કરેલા કામોની વિગત જણાવેલ હતી. નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના 20 જેટલા જેટલા સીટો જીતી ભાજપને બોડી બનશે હુંકાર કરવામાં આવેલ હતો. માંગરોળના વિકાસ કરવામાં આવેલ છે. માંગરોળના ભાજપ પેનલ આપવા પર ભાર મૂકવામાં આવેલ હતો. મિટિંગમાં ભાજપ રાષ્ટ્રીય આગેવાન વેલજીભાઈ મસાણી, કાંતિકાકા કગરાણા, ચૂંટણીના પ્રભારી ભગવાન ભાવનગરના પૂર્વ મેયર ભરતસિંહ ગોહિલ, જિલ્લા ભાજપ આગેવાન જસુભાઈ ત્રિવેદી સહિત નગરપાલિકાના ચૂંટણી લડતા ઉમેદવારો તેમજ ભાજપ કાર્યકરો, વેપારી આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયાએ કરેલ હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.